શકાય ને જવાય જ નહીં.
એવું?
હા.
અને ઓક્સિજન લેવલ તમારું ઘટ્યું હતું કે નહોતું ઘટ્યું?
કંઈ ઘટ્યું નહોતું. ચાલે.
હા હા.
પૈસા લેતું જવાનું પુષ્કળ.
પુષ્કળ કેટલા? લાખ બે લાખ?
પુષ્કળ. નહીં નહીં, કોઈ બે હજાર, કોઈ પંદરસો જેવું દર્શન કરવા એ રીતે.
આ લોટ તો બની ગયો છે. આખું ભજીયાનું મિક્સિંગ આવે છે, બધી જ વસ્તુ મિક્સ કરેલી, ખાલી તમારે પાણી નાખવાનું, હે ને?
ધાણા, લીલા મરચાં,
મેથી, બસ.
મેથી, બસ.
અત્યારે સુરતમાં ફૂલ વરસાદ ચાલુ છે. હવે લોકો રીલ શૂટિંગ માટે ગયા હતા, રીલ શૂટિંગ કરી દીધી મસ્ત. જો અહીંયા આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે અને હવે અહીંયા આપણું પીઝા બી બને જ છે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશે. અત્યારે આપણે વ્લોગ ચાલુ કરવાનું રહી ગયો હતો, આજ બહુ મોડું થઈ ગયું. હું સવારની રેડી થઈને નીકળી ગઈ હતી કામ માટે અને મામાના ઘરે બી ગઈ હતી, કામ હતું. અને અત્યારે થોડીક બજારમાં આવી હતી શોપિંગ કરવા માટે. અત્યારે હવે થોડુંક મારે કંઈક બીજું કામ છે તો ત્યાં જઉં છું. હું બતાવીશ તમને ક્યાં જઉં છું, આગળ આપણે વ્લોગ જોતા રહેજો, મજા આવશે. તો ગાઈઝ જો અત્યારે ઘરે આવી ગયા છીએ અને ઘરે અ ભાઈ રાગ ગરમી થાય, ગરમી ગરમી બહુ છે સુરતમાં. અત્યારે આપણે ઘરે આવી ગયા. આપણે ગયા હતા થોડુંક કામ માટે, કામને એવું બધું પતાવી દીધું, હવે ઘરે આવી ગયા છીએ. અને આ ભાઈ જો પેન્ટમાંથી ચડ્ડામાં આવી ગયા, ગરમી બહુ છે નહીં? અને અને કાલે આપણે પપ્પાને નહોતા મળ્યા, પપ્પાને પૂછીએ, એ ચાર ધામ કરીને આવ્યા તો ચાર ધામમાં એમને શું લાગ્યું, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, પૂછીએ આપણે એમને. કેવી રહી તમારી ચાર ધામની યાત્રા?
બહુ સારી રહી.
બહુ સારી રહી. કેવું ચાલવાનું છે?
બહુ ચાલવાનું, ચાલી ના શકાય ને જવાય જ નહીં.
એવું?
હા.
અને ઓક્સિજન લેવલ તમારું ઘટ્યું હતું કે નહોતું ઘટ્યું?
કંઈ ઘટ્યું નહોતું.
નહોતું ઘટ્યું?
નહીં.
તો સારું કહેવાય તમારું શરીર હજી.
હમ.
હાલી એકા હતા તમે?
હું ઉપર ગયો જ નથી કેદારનાથ ઉપર.
હા હા. બદ્રીનાથ ગયા હતા?
બદ્રીનાથ ગયા હતા, બે કિલોમીટરની લાઈન.
હા. ગંગોત્રી, યમનોત્રી તો ગયા હતા ને?
અહીંયા પૈસા આપો તો દર્શન થાય.
એવું?
હા.
અત્યારે બધે પૈસા જ હાલે.
પૈસાથી હાલે ચાલે.
હા હા.
પૈસા લેતું જવાનું પુષ્કળ.
પુષ્કળ કેટલા? લાખ બે લાખ?
પુષ્કળ. નહીં નહીં, કોઈ બે હજાર, કોઈ પંદરસો જેવું દર્શન કરવા એ રીતે.
એવું એમ?
હા હા હા.
દર્શનના ભાવ અલગ અલગ. કેટલા દિવસ તમે થયા ચાર ધામ કરતા?
બાર દિવસ, અગિયાર દિવસ, બાર નાઈટ.
બાર નાઇટ ને અગિયાર દિવસ. એમાં ચાર ધામ કે બીજું આવ્યું કાંઈ? ઋષિકેશ, હરિદ્વાર, ઋષિકેશ કાંઈ નહીં?
ચાર ધામ આવે, બીજું કંઈ ના આવે એમાં. ના.
લ્યો, મેં કીધું હરિદ્વારે લઈ ગયા હશે.
હરિદ્વાર તમારે જાતે નાહી લેવાનું.
જાતે?
હમ.
હા હા. પણ લઈ તો જાય ને લોકો.
એ લોકો શું લઈ જાય અહીંયા હરિદ્વાર? તમારે ગમે ત્યાં જઈ નાહી લેવાનું, એક દિવસ અગાઉ જઈને.
એમ નહીં, તમને હરિદ્વારમાં લઈ તો જાય ને, ઉતારે તો ખરી ને હરિદ્વાર?
હરિદ્વારથી હરિદ્વાર હેઠું અહીંયા તમને રૂમ આપ્યો, અહીંયા પહોંચી જવાનું.
ઓકે, હા હા. ટૂરમાં ગયા હતા એમ તમે?
હા.
ઓહો, એવું હતું એમ. આ લોકો જાતે ગયા હતા નહીં?
સેલ્ફ. આ લોકો બધા જાતે અલગ અલગ ગયા હતા.
હમ
તોય અમને કામ આવ્યા હતા અમને ટૂર વાળા ભાઈ.
હા, ઘણું બધું કામ લાગ્યું હતું.
કેમ કે એક દિવસ અમે ગુજરાતી ખાવાનું ગોતતા હતા, એ લોકો ત્યાં જ હતા કેદારનાથ, તો અમને મળી ગયા, તો અમારે કામ આવી ગયા.
પપ્પા એકલા ગયા હતા, એ ટૂરમાં ગયા હતા, અને આ લોકો બધા એ મામા અને મમ્મીની લોકો અલગ ગયા હતા.
બધા અલગ અલગ.
હા, પહેલાં એમને નહોતું જવું, પછી વળી અચાનક જતા રહ્યા. નહીં, નસીબમાં હશે તો જઈ આવ્યા.
બધા કરતા પહેલા આવી ગયા પાછા.
હા, બધા કરતાં પહેલાં પાછા આવી ગયા.
શ્રી હરિ ટૂર.
શું નામ છે ટૂરનું?
શ્રી હરિ ટૂર.
શ્રી હરિ ટૂર, ભાર્ગવભાઈ.
ભાર્ગવભાઈ.
આપણે નંબર આપશું એમનો આમાં, તમારે કોઈને જો ટૂરમાં જવું હોય તો કોન્ટેક કરજો એમનો.
સુરત, અમદાવાદ બધે જ ઉપડે.
સુરત, અમદાવાદ બધેથી જાય, બહુ સારા છે અને બહુ બધી જ જગ્યાના ટૂર એ ઉપાડે છે.
હરિદ્વારથી હરિદ્વાર.
કોઈ બી જગ્યાએ તમારે જવું હોય તો એમનો કોન્ટેક કરજો. અત્યારે આપણે લોકો જો હા થાકી ગયા, બહુ ગરમી છે બહાર. બધા કામ પતાવી દીધા છે આપણે. હવે પછી બપોર પછી આપણે એક રીલ શૂટિંગ માટે જવાનું છે અહીંયા, તો ત્યાં જઈએ. પછી આગળ ક્યાં ક્યાં જઈએ છીએ હું તમને બતાવું. વ્લોગ જોતા રહેજો, મજા આવશે. ચાલો, ખાવાનું શું છે હવે?
ખાવાનું ભરેલું શાક છે, ભરેલું.
ભરેલા રીંગણા બાએ બનાવ્યા છે આજ તો, નહીં?
રીંગણા. હા.
તો ગાઈસ, ભરેલા રીંગણા ખાવામાં છે. બીજું હું શું છે એ બતાવું હમણાં તમને. હું કાલે કહેતી હતી એમ મારા મમ્મીની લોકો ભજીયાનો લોટ ને એવું બનાવે છે. તો જો સવારમાં લોટ તો બની ગયો છે. આખું ભજીયાનું મિક્સિંગ આવે છે, બધી જ વસ્તુ મિક્સ કરેલી, ખાલી તમારે પાણી નાખવાનું, હે ને?
ધાણા, પાણી, ધાણા.
ઉભા રહો. શું શું નાખવાનું પપ્પા ખાલી ભજીયાના લોટમાં આપણે ભજીયા બનાવવા હોય તો?
ધાણા, લીલા મરચાં,
મેથી, બસ.
મેથી, બસ.
બીજું બધું જ નાખેલું હોય ને?
હમ.
મીઠું મરચું કાંઈ નાખવાનું નહીં.
ઓકે, બધી જ વસ્તુ નાખેલી આવે ભજીયાના લોટમાં, બરોબર. અને આપણે તો બહુ ખૂબ વેચાય છે લોટ, રોજ ડેલી આટલો લોટ બનાવે છે અને ડેલી આટલો લોટ વેચાઈ જાય છે. કાલે તમે જોજો, કાલે ખાલી હશે ઘરમાં, કંઈ જ નહીં હોય, કેમ કે એટલા લોટનો ઓર્ડર છે. એટલે અમે છે ને આમ બનાવીને રાખી નથી મૂકતા, ડાયરેક્ટ જ મતલબ જે ઓર્ડર આવે ને એ પ્રમાણે જ બનાવીએ છીએ. અને આ બધા હોલસેલરના ઓર્ડર છે, એટલે એ લોકોને જે કટ્ટા કટ્ટા જોતા હોય ને એ રીતે ઓર્ડર આમાં આપી દઈએ. અને તમારે કોઈને જોતો હોય સુરતમાં તો સુરતમાં તમને હું કોન્ટેક નંબર અને એડ્રેસ આપું છું, તમે પહેલાં ફોન કરીને પૂછી લેવાનું, લોટ હશે તો તમને મળી જશે. અને ભજીયા બહુ મસ્ત બને છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. પાંચસો ગ્રામનો શું ભાવ છે લોટ?
સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા. પાંચસો ગ્રામનો સિત્તેર રૂપિયા ભાવ છે. તો તમારે લોકોને જો લેવો હોય તો હું નીચે નંબર આપું છું, તો એમાં કોન્ટેક કરજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો જે સુરતમાં રહેતા હોય એ લોકો. અને અમદાવાદમાં જો તમારે જોતો હોય તો મને કોમેન્ટ કરજો, તો હું મંગાવીશ, તો તમને હું મોકલાવીશ. આપણે ચાલુ કરશું પછી વિચારીએ.
કાર્ડનો ફોટો બતાવો.
અને ગાઈઝ, જો આ આપણું કાર્ડ છે, એમાં નંબર ને એવું બધું છે જ તે, અને એડ્રેસ બી છે. ઘનશ્યામભાઈ, આયુષભાઈ બેયના નંબર છે. અને પાટીદાર સુપર ગજાનંદ બેસન મિક્સ ભજીયાનો તૈયાર લોટ અને આ એડ્રેસ છે અમારું સુરતમાં, બી એકસો ત્રણ, તુલસી એપાર્ટમેન્ટ, તાપીનગર સોસાયટી, કતારગામ, સુરત. ઓકે, તો કોઈને બી જોતો હોય તો આ નંબર ઉપર ફોન કરીને આવવું જરૂરથી. પણ ફોન કરવાનું ભૂલતા નહીં, ફોન કરીને આવજો, કેમ કે ઘરે અવેલેબલ નથી હોતા. મમ્મીને લોકોને શોપ પણ છે તો એ લોકો ત્યાં હોય છે, એટલે ફોન કરીને આવવું. ગાઈઝ, જો અત્યારે આપણું જમવાનું બની ગયું છે. જમવામાં છે ઢોકળા, ઈદડા અને આમાં છે ભરેલું શાક બાએ બનાવ્યું છે. આ લોકો દાળ ભાત ખાવા હતા તો એ લોકો માટે દાળ ભાત છે, આપણી માટે રોટલી શાક બધું બની ગયું છે. દાળ ભાત, રોટલી, શાક, ઢોકળા, ઈદડા. આ સુરતના ફેમસ ઈદડા છે.
પાપડ છે.
સુરતમાં જે રહેતા હશે એ બધાને ખબર જ છે, પણ અમદાવાદવાળા પણ હવે ખાય જ છે, બધે મળે જ છે હવે. સુરતમાં વધારે સારા મળે. ખાઈ લઈ. તો ગાઈસ, આપણે એક જગ્યાએ પ્રમોશન માટે જવાનું હતું તો આપણે ત્યાં જઈએ છીએ. આપણા કેમેરામેન આજે આયુષભાઈ છે અને એ ના ના ચાલો જઈએ. તો ગાઈસ, જો અત્યારે સુરતમાં ફૂલ વરસાદ ચાલુ છે. અમે લોકો રીલ શૂટિંગ માટે ગયા હતા, રીલ શૂટિંગ કરી દીધી મસ્ત. અને હવે પાછા અમે કાલે તમને વ્લોગમાં બતાવ્યા તમારા પપ્પાના ફ્રેન્ડ અને એમની છોકરી મારી બેસ્ટ ફ્રેન્ડ હતી, એ તેમણે આજે બહુ જ ફોર્સ કર્યો. આજે અમે લોકો અહીંયા એમના ઘરે આવ્યા છીએ અત્યારે. હમણાં બતાવું તમને અંદર જઈને બધું ઘર. અને અત્યારે તો ફૂલ વરસાદ ચાલુ છે અહીંયા. જો બહાર બધા બેઠા છીએ અને વરસાદ ચાલુ છે, મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ગાઈઝ, જો અત્યારે અમે અંદર આવી ગયા હતા અને અંદર આપણે બનાવવાના છે અત્યારે પીઝા. શોભા આંટી આપણા માટે પીઝા બનાવે છે આજે. અને અહીંયા પીઝાના રોટલા આવી ગયા છે અને પીઝાની બધી સામગ્રી તૈયાર થાય છે. ગાજર, કાકડી, કોબીજ, કેપ્સિકમ, હવે ડુંગળી અહીંયા સુધારવાની છે. તો આપણે આગળ પીઝા બનતા હશે ને બતાવશું તમને. અહીંયા આપણે પીઝાનું સ્ટફિંગ તૈયાર થાય છે, ઓલી બાજુ રોટલા શેકાય છે. અને આ જો પીઝા પ્રોગ્રામ છે, મસ્ત પીઝાનું સ્ટફિંગ તૈયાર થાય છે. જો અહીંયા આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે અને હવે અહીંયા આપણો પીઝા બી બને જ છે. ચીઝ નાખવાનું છે, સ્ટફિંગ આખું છે, ગ્રીન ચટણી ને સોસ કેચઅપ લગાવી દીધો છે. તો ગાઈસ, જો આ લોકો અહીંયા પીઝા ખાવા બેસી ગયા છે. કેવો બન્યો પીઝા?
મસ્ત.
મસ્ત.
જબ્બરના પેટનો, જબ્બરના પેટ
કેટલો ખોટો? હા, ખોટો. હા, નથી સારો બન્યો એમ. લે, ખબર જ નથી પડતી ખાવાની એવું લાગે છે તને, હે ને?
કહું તો છું.
બોલો જબરના પેટનો એટલે હાર.
જબ્બરના પેટનો.
આદિત્યભાઈ.
ઓકે, હા હા, મસ્ત બન્યો છે એમ. સરસ સરસ, ખાઈ લો. અને ઓલા ભાઈ અહીંયા વ્લોગ જોવે છે કોકના. અહીંયા આજે પીઝા મેકિંગ ચાલે છે, બધા પીઝા બનાવે છે અંદર. ગાઈસ, પીઝા ને એવું ખાઈને આપણે ઘરે આવી ગયા હતા. પછી વિડીયો નહોતો લેવાનો, બહુ ટાઈમે બધા ભેગા થયા હતા તો વાતો કરતા હતા. અને આજે સુરતમાં વરસાદ પડ્યો ને તો બહુ ગરમી છે, સખત ગરમી છે. એમ થાય છે અમદાવાદમાં આટલી ગરમી નથી, બહુ ગરમી લાગે. હવે આપણે ઘરે આવી ગયા છીએ, હવે હમણાં સૂઈ જઈશું. તો આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.